જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે કાચા બટેકા, પૌંવા અને સૂજીમાંથી એકદમ સરસ નવો નાસ્તો લઈને આવી છું. એકદમ ચટપટી, નવી અને ક્રિસ્પી વાનગી છે. અહીંયા જો બહારથી આ નાસ્તો જેટલો ક્રિસ્પી છે ને અંદરથી એટલો જ તે સોફ્ટ બને છે. સાથે જ આપણે અહીંયા લસણની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીશું, જે આ નાસ્તા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો. અને નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા આ રીતે બે કાચા બટેકા લઈ લીધા છે અને તેની સાથે મેં અહીંયા 1 કપ પૌંવા લીધા છે. પૌંવા બટેકા માટે જે આપણે પૌંવાનો ઉપયોગ કરીએ ને તે પૌંવા લેવાના છે અને 1 કપ સૂજી લેવાની છે. જે જાડી સૂજીનો ઉપયોગ આપણે કરીએ ને તે લેવાની છે. તો સૌપ્રથમ પૌંવાને આપણે પહેલાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા પૌંવાનો આપણે કરકરો લોટ તૈયાર કરવાનો છે, જેના માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 900 વોટની હેવી ડ્યુટી મોટર સાથે આવે છે અને 100% પ્યોર કોપર મોટર સાથે આવે છે, જેમાં 3 સ્ટેનલેસ સ્ટીલ જાર પણ આપણને મળી જતા હોય છે. ફક્ત 30 સેકન્ડમાં જ અહીંયા મેં આ પૌવાનો કરકરો લોટ તૈયાર કરી લીધો છે. આ મિક્સર ગ્રાઇન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે જે બે કાચા બટેકા હતા એ બંને બટેકાને આપણે છીણ કરી લેવાના છે. રેસીપી એકદમ સરળ છે, સહેલી છે અને તમે તેને પહેલી વખત બનાવશો ને તો પણ તે એકદમ પરફેક્ટ બનશે. તો બટેકાનું જે છીણ છે એ આ રીતે મેં તૈયાર કરી લીધું છે અને ત્યારબાદ અહીંયા કઢાઈની અંદર આ રીતે આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 1 ચમચી વાટેલું લસણ ઉમેરીશું, 1 ચમચી વાટેલું આદું એડ કરી દઈએ અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે આ રીતે તેને સોતે કરીએ. ત્યારબાદ મેં અહીંયા એકદમ ઝીણા ચોપ કરેલા 3થી 4 લીલા મરચાં પણ ઉમેરી લીધા છે અને હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો પાણી માપ સાથે લેવાનું છે. તો અહીંયા મેં 1 કપ પૌંઆ લીધા છે અને 1 કપ સૂજી લીધી છે, તો તેની સામે આપણે અહીંયા 3 કપ પાણી ઉમેરવાનું છે. સૂજીનું ડબલ પાણી ઉમેરવાનું અને પૌંઆ 1 કપ હોય તો તેની સામે 1 કપ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો આ માપ ખાસ યાદ રાખજો. અને ત્યારબાદ અહીંયા મેં 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને સ્વાદ પ્રમાણે અહીંયા મેં 1 ચમચીથી થોડુંક વધારે એવું મીઠું એડ કર્યું છે. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ હું તેની અંદર જે કાચા બટેકાનું છીણ મેં તૈયાર કર્યું હતું તે હું આ રીતે ઉમેરી લઉં છું.
ફરીથી આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈએ અને આને આપણે થોડીવાર માટે ઉકાળી લઈએ અને સાથે સાથે જ હું તેની અંદર આ રીતે થોડાક લીલા ધાણા પણ ઉમેરી લઉં છું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે અહીંયા જુઓ, થોડી વારમાં જ આ રીતે પાણી જે છે એ ઉકળવા લાગશે અને લગભગ 3 મિનિટ માટે આને આપણે આ રીતે ઉકાળીશું, જેથી કરીને બટેકાનું જે છીણ છે એ પણ થોડુંક ચડી જાય અને આ રીતે પાણી ઉકળેલું હશે તો તેમાં સૂજી અને પૌંઆ પણ એકદમ ફટાફટ ચડી જશે. તો પહેલાં મેં અહીંયા પૌંઆ જે મેં દળીને રાખ્યા હતા તે ઉમેર્યા અને ત્યારબાદ આ રીતે મેં સૂજી એડ કરી લીધી છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હલાવવાની પ્રોસેસ થોડીક ઝડપથી જ રાખવાની છે, જેથી કરીને તેમાં કોઈ પણ ગાંઠો ના પડે અને થોડી વારમાં જ તમે જોશો તો પાણી બધું એબ્ઝોર્બ થઈ જશે અને આ રીતે તેમાંથી એક લોટ તૈયાર થઈ જશે. આ સમયે તમારે ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી 2 મિનિટ તેને થવા દેવાનું અને 2 મિનિટ થાય એટલે ત્યારબાદ આ લોટને આપણે આ રીતે એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ તાવેથાની મદદથી આ રીતે થોડુંક તેને ફેલાવી દઈશું અને 10એક મિનિટ માટે આપણે તેને છોડીશું, જેથી કરીને તે થોડોક ઠંડો થઈ જાય. પંખા નીચે ઠંડુ નથી કરવાનું. ત્યારબાદ આપણે અહીંયા લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1/4 કપ જેટલું લસણ લીધું છે અને તેમાં હું આ રીતે 1 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેરી લઉં છું અને ત્યારબાદ આ રીતે હું તેમાં 1 ટેબલ સ્પૂન આખા ધાણા એડ કરું છું. ચટણીનો કલર સરસ આવે એટલા માટે હું તેની અંદર આ રીતે 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને આ રીતે અડધી ચમચી હું તેમાં મીઠું ઉમેરું છું. ત્યારબાદ અડધી ચમચી જીરું અને અડધી ચમચી આપણે તેમાં આમચૂર પાવડર એડ કરી દઈએ અને આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. 30એક સેકન્ડ ગ્રાઇન્ડ કર્યા બાદ આપણે જો જરૂર લાગે તો તેમાં પાણી એડ કરીશું. તો ચટણી તમારે જેટલી લિક્વિડ જોવે એ પ્રમાણે તમારે તેમાં પાણી ઉમેરવાનું છે. મેં અત્યારે 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે અને એક વખત હું તેને આ રીતે ફરીથી ગ્રાઇન્ડ કરી લઉં છું એટલે સરસ મિક્સ થઈ જશે. તો અહીંયા જોઈ શકાય છે કે ચટણીની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે હોવી જોઈએ. હવે આ ચટણી લાંબા સમય સુધી સારી રહે તે માટે આપણે તેનો વઘાર પણ કરીશું, જેથી કરીને તે ખરાબ ન થાય. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ચટણી ઉમેરી લઈશું. ચટણીના આ મિશ્રણને આપણે તેલમાં 20થી 25 સેકન્ડ માટે જ સોતે કરવાની છે અને ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખવાની છે. ત્યારબાદ હું તેની અંદર આ રીતે જારમાં થોડુંક પાણી ઉમેરી રાઇન્સ કરી તે મેં પાણી ઉમેરી લીધું છે. જો તમારે ચટણી થોડીક વધારે લિક્વિડ જોવે તો થોડુંક વધારે પાણી ઉમેરી શકાય છે, પણ હું અહીંયા ચટણીની જે થિકનેસ છે એ થોડીક મીડિયમ જ રાખી રહી છું, એટલે મેં આ રીતે ચટણીને સોતે કરી લીધી છે અને ધીમા તાપે 1થી 2 મિનિટ મેં તેને છોડી દીધું એટલે બધું તેલ બહાર આવી ગયું. આ રીતે તેલ બધું બહાર આવશે તો ચટણી તમારી એકદમ પરફેક્ટ બનશે અને 10થી 15 દિવસ સુધી તમે તેને ફ્રીઝમાં સ્ટોર કરી શકશો. તો તમારે એરટાઇટ કન્ટેનરમાં તેને સ્ટોર કરવાની રહેશે. તો આ ચટણીને મેં ફક્ત 10 મિનિટમાં જ તૈયાર કરી અને ત્યાં સુધી આ જે મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું એ થોડુંક ઠંડુ થયું છે. ઉપરથી ઠંડુ છે પરંતુ અંદરથી તે હજી બી ગરમ જ છે, એટલે ચમચાની મદદથી હું તેને આ રીતે થોડુંક ઉપર નીચે કરી લઉં છું. ત્યારબાદ આ રીતે થોડુંક ઓઇલ આપણે તેમાં એડ કરીશું અને હાથમાં પણ આપણે થોડુંક ઓઇલ લગાવી લઈએ અને આ લોટને હવે આપણે મસળીને સ્મૂથ કરવાનું છે. તો જ્યારે આ રીતે લોટ નવસેકું ગરમ હોય એ સમયે જ તમારે આ પ્રોસેસ કરી લેવાની, એટલે લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો હવે અહીંયા તમે જુઓ, લોટ એકદમ સરસ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. હાથમાં આ રીતે થોડુંક ઓઇલ લઈશું અને હવે આપણે તેમાંથી બોલ્સ તૈયાર કરવાના છે. તો પહેલાં આપણે બંને હાથમાં આ રીતે મસળીને થોડુંક વધારે તેને સ્મૂથ કરી લઈએ, જેથી કરીને વચ્ચે જગ્યા ન રહે, અને ત્યારબાદ આપણે તેના બોલ્સ તૈયાર કરવાના છે. તો બોલ્સ છે એ તમે અલગ અલગ શેપમાં બનાવી શકો છો. નાના નાના રાઉન્ડ બોલ્સ બનાવી શકાય અથવા આ રીતે લંબ ગોળાકાર શેપ આપી અને તેને થોડુંક પ્રેસ કરી અને ત્યારબાદ કોઈ પણ ચમચાની મદદથી આ રીતે તેમાં અડધે સુધી કટ લગાવી લઈશું, એટલે એ એકદમ સરસ નવી ડિઝાઇન તૈયાર થઈ જશે. હવે આ નાસ્તાને તમે ટ્રાયંગલ શેપમાં પણ બનાવી શકો છો, સેન્ડવિચ શેપમાં પણ બનાવી શકો છો. તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે તેનું વેરિએશન કરી અને આ નાસ્તાને તૈયાર કરી શકો છો. તો અહીંયા એક બીજું પણ હું તમને બનાવીને બતાવી દઉં છું. તો આ રીતે પહેલાં બોલ્સ તૈયાર કરવાનો અને આ રીતે તેને લંબ ગોળાકાર શેપમાં એક શેપ આપી દેવાનો અને ત્યારબાદ આપણે આ રીતે તેમાં કટ લગાવી લઈશું. તો જેટલો પણ લોટ છે તેમાંથી આ રીતે મેં બધો જ નાસ્તો તૈયાર કરી લીધો છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે 15 દિવસ સુધી એક એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું એટલે મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે ફ્રાય પણ કરી લઈએ. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ હાઈ ફ્લેમ ઉપર ક્યારેય તેને ફ્રાય નથી કરવાનું, મીડિયમ ફ્લેમ ઉપર જ તેને ફ્રાય કરવાનું છે. આ નાસ્તો 1થી 1.5 મિનિટ માટે ફ્રાય થાય ત્યારબાદ આપણે તેને ફ્લિપ કરીશું અને જરૂર લાગે તો વચ્ચે વચ્ચે આ રીતે તેને ચલાવતા પણ જઈશું. નાસ્તો આપણો ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનું છે અને એક બેચ ફ્રાય થતાં ઓછામાં ઓછી 7થી 8 મિનિટનો સમય લાગે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા આ નાસ્તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયો છે. આમાં આપણે પૌવા અને સૂજીનો ઉપયોગ કર્યો છે એટલે આ નાસ્તો બહુ જ સરસ ક્રિસ્પી પણ તૈયાર થાય છે. આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવવી હોય તો બેસ્ટમાં બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો.
અહીંયા સેકન્ડ બેચ પણ બસ મેં એ જ રીતે ફ્રાય કરી લીધી છે. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી મેં તેને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ પણ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. આ નાસ્તો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બને છે. તો આ નાસ્તાની રેસીપી અને લસણ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.